નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો satyna shikhar news. હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. ભવિષ્યમાં કોઈ ગરીબ માણસને બ્લડની લગતી તકલીફો દૂર થાય તે બાબતને ધ્યાનમાં રાખી અને એક સારી સોચ અને સારી નીતિ સાથે સારા સારા આયોજનને કરી અને બધી જ રીતે માણસોની સમસ્યાને દૂર કરવાનું સતત પ્રયાસ કરીશું. મોભી સમૂહ લગ્ન સમિતિ ગુજરાત, અફઝલ બાપુ. Blood donation camp Jambur Madhopur Gir, Sidi Bilali high school, Ashrafbhai Bagiya. આજરોજ તારીખ સત્તર પાંચ બે હજાર ચોવીસના રોજ મોભી સમૂહ લગ્ન સમિતિ ગુજરાત દ્વારા જાંબુર માધુપુર ગીર ખાતે બ્લડ ડોનેશનના કેમ્પનું આયોજન રાખવામાં આવેલ હતું, જેમાં પધારેલ ગામના અને બહારના મહેમાનો, સાધુ સંતો અને પદ્મશ્રી એવોર્ડથી સન્માનિત હીરબાઈમાં લોબી અને મોભી સમૂહ લગ્ન સમિતિ ગુજરાતના પ્રમુખ જનાબ અફઝલ બાપુ અને સીદી બિલાલી હાઈસ્કૂલના પ્રિન્સિપલ જનાબ અશરફભાઈ બગિયા અને મોભી સમૂહ લગ્ન સમિતિ ગુજરાતના ચેરમેન સોહિલ રફાઈ અને સીદી બિલાલી હાઈસ્કૂલનું સ્ટાફ અને ગામના જાંબુર ગામના ઇમામ જનાબ સાહિલ અલી સાહેબ અને પાંડેશ્વરથી પધારેલ સંત શ્રી કીર્તિ ચેતન બાપુ અને નરદાનંદ બાપુ અને જાંબુર ગામના પ્રમુખ જનાબ અનિપભાઈ મજગુલ, દિલીપભાઈ મજગુલ ઉપસ્થિત રહ્યા હતા. આવતા થોડાક સમયમાં આવા અનેક સારા જુદા જુદા આયોજન કરવામાં આવશે અને તેની પૂરી માહિતી જાણવા માટે અમારા સોશિયલ મીડિયા પેજ અથવા અમારો રૂબરૂ કોન્ટેક્ટ કરશો. મોભી સમૂહ લગ્ન સમિતિ ગુજરાત, સોહિલ રફાઈ, રજાકભાઈ ઝાખરા, satyna shikhar news, Savarkundla.
Jambur Gir ગામમાંથી અફઝલ બાપુ મોભી સમૂહ લગ્ન સમિતિ ટ્રસ્ટનો પ્રમુખ બોલું છું. અમે જાંબુર માધુપુર મુકામે મુક્તાનંદ બાપુ શ્રી પૂજ્યનો અમે છાસઠમો જન્મોત્સવનો પ્રોગ્રામ રાખેલ છે, જેની અંદર બહુ ભવ્ય મોટું આયોજન કરવામાં આવ્યું છે. જેની અંદર એક બ્લડ ડોનેશનનો કેમ્પ રાખેલ છે, જેમની અંદર અમારા ગામના વડીલ શ્રી મા હીરબાઈ માં ભીખા, જે હીરબાઈ બેન ઇબ્રામ, જે અહીંયા અમારા જાંબુર ગામના વડીલ શ્રી છે અને એમને જે વડાપ્રધાન શ્રીએ એમને એવોર્ડ આપેલા છે. એમની અંદર પાંડેશ્વરથી પધારેલા મુક્તાનંદ મહારાજ, પછી સૂર્યમુખી મહાદેવમાંથી પધારેલા નારદાનંદ બાપુ અને અમારા ગામના સૌ ભાઈઓ નાના મોટા મળી અને આયોજન કરવામાં આવ્યું છે. જેની અંદર સુરવા, મોરુકા, જાંબુર, માધુપુર, તાલડા એમ જ હડમતિયા, જસાધાર અને ભીમદેવળ, રાતીધાર, મોર, જસાપુર બધી ગામની અંદરથી બ્લડ ડોનેશન કરવા માટે આવેલા છે અને બધી વ્યવસ્થિત રીતે બ્લડ ડોનેશન કરેલ છે.
આ જ જગ્યા ઉપર એક અશરફભાઈ બગિયાની જગ્યા છે, જે નાની એવી સ્કૂલ છે. સ્કૂલની અંદર બસ વ્યવસ્થિત રીતે અમે આ પ્રોગ્રામ રાખીએ છીએ અને આની અંદર વારે ખેલે અમને બહુ સારી રીતે સફળતા મળે છે. આ સ્કૂલનો સ્ટાફ પણ અમને બહુ સારી રીતે સાચવે છે, ડૉક્ટરોને સાચવે છે અને જે બહારથી આવેલા જે મહેમાનો છે બધીને ઠંડા પાણી, ચા બધી વ્યવસ્થિત રીતે કરે છે. એમનો અમે બહુ મોટો આભાર માનીએ છીએ અને મુક્તાનંદ બાપુશ્રીનો પણ અમે બહુ મોટો આભાર માનીએ છીએ કે એમને અમને આવો કામ કરવાનો ચાન્સ આપે છે. જય હિન્દ, જય ભારત.